પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં વ્રતો અને તહેવારોને અત્યંત મહત્વ આપવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રતોનું પાલન કરે છે તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખનો ભોગવે બને છે. એવા જ એક અત્યંત પવિત્ર અને લોકપ્રિય વ્રતોમાંનું નામ છે કેવડા ત્રીજ વ્રત કથા. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ માટે માનવામાં આવે છે. ધર્મગ્રંથમાં જણાવ્યું છે કે આ વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ, પરિવારનો કલ્યાણ અને લાંબા આયુષ્યનો આશીર્વાદ મળે છે. માતાઓ પોતાના સંતાનની દીર્ઘ આયુષ્ય, આરોગ્ય અને સર્વાંગી સુખાકારી માટે આ વ્રત નિષ્ઠાપૂર્વક કરે છે. કેવડા ત્રીજ વ્રતનો સંબંધ એ ભાદરવા મહિનાના ત્રીજી તારીખે આવે છે, 30 તારીખે આવે છે. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ રાખીને ભગવાન શિવ, માતા પાર્વતી, માતા ગૌરીની ઉપવાસના કરે છે. સાથે સાથે કેવડાના ફૂલ વડે પૂજન કરી આ વ્રતની કથા સાંભળવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત કરનાર સ્ત્રીઓને દેવીઓનો આશીર્વાદ મળે છે અને તેમનું ગર્ભજીવન તથા પરિવાર જીવન સુખમય બને છે. તો ચાલો કેવડા ત્રીજની વાર્તા સાંભળીએ. કેવડા ત્રીજ એ ભાદરવી સુદ 3 સવારે નાહી ધોઈને મહાદેવજીને મંદિરે જવું, ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્ર અને પુષ્પો સાથે કેવડો ચડાવવો, શિવ પાર્વતીની વાત સાંભળી ઘરને શણગારવું, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો, કેવડો સુધીને આખો દિવસ વિતાવવો. શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા, હસતા રમતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, નાથ, તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રત પ્રભાવે હું આપ જેવા કૃપાસિદ્ધ જગપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ, તે મને કહો. દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય તથા માતાજી મેના ના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા તમે ઘણું કઠિન તપ આદર્યું હતું. 12-12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશે નીચે રહી દિવસો વિતાવ્યા હતા.
ઉનાળાના અંગારા વરસતો તાપ તમે હસતે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી ન હતી. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા, તેવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપે એ વાત સ્વીકારી, પણ તમારા હૃદયમાં દુઃખ થયું. તમે સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયા ફાટ રુદન કરી કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય. આપણે અહીંથી ગુપચુપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને જણા ઘરેથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન તજી ગઈ. મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્ર અને કેવડો મને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માગ્યું હતું. તમે બોલ્યા, દેવાધિદેવ, જો તમે પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાઓ. તે મેં તમારી વાત સ્વીકારી. ત્યારે જ તમે બીજા દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી, એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમને ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘરે તમારા માતાજી ઘણો વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું. જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી.
તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલા આ વ્રતને હરિતાલિકા વ્રત કરે છે, કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા સખીઓ વડે સખીઓને તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તેઓ પુષ્પની સાથે ભૂખથી મને કેવડો ચડાવ્યો હતો. જો કે કેવડો મને ચડાવ્યો નથી, છતાં તમે સ્નેહમાં આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો, એટલે મેં તેના સ્વીકાર કર્યો હતો. હજી પણ આ દિવસે જે મારું કેવડા ત્રીજ સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરવાની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી શિવલોકમાં રાસ કરે છે, વાસ કરે છે. આ રીતે કેવડા ત્રીજની પાવન કથા આપણે શીખવીએ છીએ. ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસથી કરેલું વ્રત ક્યારેય વ્યર્થ નથી થતું. માતા ગૌરી, ભગવાન શિવ અને માતૃશક્તિના આશીર્વાદથી સ્ત્રીઓના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિથી આગમન થાય છે. ખાસ કરીને માતાઓ પોતાના સંતાન માટે જે નિષ્ઠા અને ત્યાગથી આ વ્રત કરે છે તે સંતાનના જીવનમાં લાંબા આયુષ્ય, આરોગ્ય અને સુખ સાથે આશીર્વાદિત કરે છે. કેવડા ત્રીજ વ્રત માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પણ માતા સંતાનના પવિત્ર સંબંધની ઉજવણી છે. માતાની પ્રાર્થના અને તપસ્યાથી સંતાનને દીર્ઘ આયુષ્ય મળે છે અને જીવનમાં ક્યારેય દુઃખોનો અભાવ રહેતો નથી. આ વ્રતનું પાલન કરનાર દરેક સ્ત્રીના જીવનમાં સૌભાગ્ય, સંતાન સુખ અને પરિવારની એકતા સદાય અખંડિત રહે છે એવી માન્યતા છે. કેવડાના પવિત્ર ફૂલ વડે કરેલું આ પૂજન અને કથા સાંભળવાથી માતા ગૌરી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને સુખ સમૃદ્ધિથી નવાજે છે. અંતમાં આવો આપણે સૌ મળીને માતા ગૌરી અને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સદાય વસી રહે. દરેક માતાના સંતાનને લાંબુ આયુષ્ય અને સારું આરોગ્ય મળે અને આપણું જીવન સદાય ભક્તિ, શ્રદ્ધા અને સદાચારના માર્ગ પર ચાલતું રહે. કેવડા ત્રીજ વ્રતની આ પવિત્ર કથા સાંભળનાર, વાંચનાર અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર દરેક અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય. આવી જ વધુ માહિતી અને ધાર્મિક વાર્તા અને પવિત્ર કથા સાંભળવા માટે અમારી ચેનલ દિવ્યવાણી ગુજરાત સાથે જોડાયેલા રહો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ બીજા આવા નવા વિડીયો સાથે. ત્યાર સુધી બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.